અબ્રાહમ લિંકન એ એક અમેરિકન રાજનેતા અને વકીલ હતા. તેઓએ માર્ચ 1861થી એપ્રિલ 1865માં તેમની હત્યા થઈ ત્યાં સુધી અમેરિકાના 16મા રાષ્ટ્રપ્રમુખ તરીકે પદ સંભાળ્યું હતું. અબ્રાહમ લિંકને અમેરિકી ગૃહયુદ્ધમાં દેશનું નેતૃત્વ કર્યું હતું. અબ્રાહમ લિંકનનો જન્મ 12 ફેબ્રુઆરી 1809ના રોજ લારુ કાઉન્ટી, કેન્ટુકી, યુનાઇટેડ સ્ટેટ્સમાં થયો હતો. તેમના પિતાનું નામ થોમસ લિંકન અને માતા નેન્સી હેન્ક્સ લિંકન હતું. ઘરની નબળી આર્થિક પરિસ્થિતિના કારણે શરૂઆતનું જીવન ખૂબ જ સંઘર્ષભર્યું રહ્યું હતું. 1816માં તેમનો પરિવાર કેન્ટુકી રાજ્ય છોડી ઇન્ડિયાના રાજ્યમાં સ્થળાંતરિત થયો. બાળપણથી જ પરિવારના હાડમારીભર્યા જીવનને કારણે તેમનું પ્રાથમિક શિક્ષણ તૂટક અને અવ્યવસ્થિત રહ્યું. 1818માં તેમની માતાનું નિધન થયું. 1830માં તેમનો સમગ્ર પરિવાર ઇન્ડિયાના રાજ્ય છોડી ઇલિનોઇસ રાજ્યમાં સ્થાયી થયો. અહીં તેમણે છૂટક મજૂરી અને નાની મોટી નોકરીઓ કરીને પરિવારને મદદરૂપ બન્યા. થોડો સમય પોસ્ટમાસ્ટર અને મોજણી અધિકારી પણ બન્યા. અબ્રાહમ લિંકને સૌ પ્રથમવાર ઇલિનોઇસ રાજ્યના પ્રતિનિધિ સભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી. વ્હિગ પક્ષના ઉમેદવાર તરીકે પ્રથમ પ્રયાસમાં તેઓ પરાજિત થયા. 1834માં ફરીવાર આ બેઠક પરથી ઉમેદવાર બન્યા અને ચૂંટણીમાં વિજય મેળવ્યો. 1836માં ઇલિનોઇસ બેઠકના પ્રતિનિધિ તરીકે તેઓ બીજી વાર ચૂંટાયા. આ દરમિયાન તેઓએ ગુલામી પ્રથાનો વિરોધ કર્યો. 1836માં ઇલિનોઇસ રાજ્યના પ્રતિનિધિ તરીકે ચૂંટાયા એ દરમિયાન જ અબ્રાહમ લિંકને અંગ્રેજી વ્યાકરણનો અભ્યાસ કરી કાયદાશાસ્ત્રના અભ્યાસમાં જોડાયા. 1836માં કાયદાશાસ્ત્રી તરીકેની કારકિર્દીનો આરંભ કર્યો. Illinois Central case, Effie Afton case, Sandbar case જેવા નોંધપાત્ર કેસો જીતી તેમણે શ્રેષ્ઠ વકીલ તરીકે ખ્યાતિ પ્રાપ્ત કરી. 1840માં અબ્રાહમ લિંકને અમેરિકાના પ્રથમ વ્હિગ પ્રમુખ હેનરી હેરિસન સાથે ચૂંટણીમાં સક્રિય ભાગ લીધો. 1841માં સ્ટુઅર્ટ લોગાન સાથે જોડાયા. 1834થી 1842 સુધી સતત ચાર મુદત માટે ઇલિનોઇસ રાજ્યના પ્રતિનિધિ તરીકે ચૂંટાયા બાદ સમવાય સરકારના નીચલા ગૃહની પ્રતિનિધિ સભામાં નિષ્ફળ ઉમેદવારી નોંધાવી.
1847માં બીજા પ્રયાસમાં તેઓ સફળ રહ્યા અને ચૂંટણીમાં વિજય બન્યા. ઈસવીસન 1854માં ગુલામી પ્રથા નાબૂદી અંગેનો કાયદો નબળો પાડવાના હેતુસર અમેરિકન સરકારે કેન્સાસ નેબ્રાસ્કા એક્ટનો પ્રસ્તાવ સેનેટમાં રજૂ કર્યો. લિંકને તેનો સખત વિરોધ નોંધાવ્યો. તેમના આ પ્રજાલક્ષી વલણને ઇલિનોઇસની પ્રજાએ વ્યાપક સમર્થન આપ્યું. પરિણામે અમેરિકાના રાજકારણમાં રિપબ્લિકન પક્ષની સ્થાપના થઈ. 1855માં લિંકને ઇલિનોઇસ રાજ્યની બેઠક પરથી સેનેટર તરીકે ઝંપલાવ્યું, પરંતુ ખૂબ જ પાતળી સરસાઈથી તેઓ પરાજિત થયા. 1858માં સેનેટર તરીકે અબ્રાહમ લિંકનના પક્ષે ફરીવાર બેઠક ગુમાવી. 1860માં પ્રમુખની ચૂંટણીમાં તેઓ વિજયી બન્યા અને અમેરિકાના 16મા રાષ્ટ્રપ્રમુખ બન્યા. અબ્રાહમ લિંકને લશ્કરી કાર્યવાહી અને રાજકીય નિર્ણયો દ્વારા ગુલામી પ્રથા નાબૂદ કરી. 14 એપ્રિલ 1865ના રોજ લિંકન સપરિવાર નાટક કાર્યક્રમમાંથી પરત ફરી રહ્યા હતા, ત્યારે જ્હોન વિલ્કે બૂથ નામના વ્યક્તિએ તેમને ગોળી મારી દીધી. 15 એપ્રિલના રોજ તેમનું અવસાન થયું. 1922માં વોશિંગ્ટન ડીસીમાં તેમની યાદમાં લિંકન મેમોરિયલની સ્થાપના કરવામાં આવી.